ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો, કેમ છો બધા લોકો? મજામાં છો? અને હવે આવી ગઈ છે મરચાની સિઝન, તો આપણે હવે માર્કેટ યાર્ડ પાસે મરચાની ખરીદી કરવા આવ્યા છે, જે આખા વર્ષ માટે આપણે મરચું, હળદર, ધાણા જીરું જે બધું લેતા હોય છે. એક જ મિનિટ, ભાઈ મારી નો દઈ. તો આપણે યાર્ડ પાસે છે. પહેલાં આપણે જોઈએ સામે જે સ્ટોલ છે મરચાના, તો શું ભાવ છે. તમે વિડીયોમાં, વ્લોગમાં બન્યા રહેજો, તો તમને આખી માહિતી આમાંથી મળશે, શું ભાવ છે અને કયું મરચું તમે લઈ શકો. હવે આપણે જઈએ હવે શ્રીરામ મરચા ભંડારમાં અને જોઈએ અવનવી ઘણી વેરાયટી છે. ઓછામાં ઓછી પંદરથી વીસ વેરાયટી મને દેખાય છે અને અહીં ઘણા બધા સ્ટોર છે, તમે જોઈ શકો. તો હવે આપણે જોઈએ શું ભાવ છે, તો વ્લોગમાં બન્યા રહેજો. આ બધા અવનવા મરચાં, આ કાશ્મીરી, આ ટોલર, આ નામ છે, આપણે નામે યાદ ન રહી. બધા મરચાં છે આખા. હું હું કેટલા કે કેટલા કે
ત્રણસો છે એટલે હા ત્રણસો છે.
નક્કી કરો ને, ભાવ થઈ ગયા તો પછી વાંધો નહીં. નહીં, મરચું ધરી દેવામાં આવશે.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to
અમે મરચાં લઈને આવી ગયા ઘરે અને હવે મરચાંના ડીટીયા પાડવાનું કામ થઈ ગયું ચાલુ. હા, ડીટીયા તમે જોઈ શકો, ન્યાય ડીટીયા પાડી દે તમને વીસ રૂપિયા કિલો. તો અમારે બધા નવરાજ છે અંજુને, તો અમે ભણવાની રજા છે, વાંચવાની. આ વાંચી લે થોડાક મરચા. તો કેટલી કેટલી સ્પીડ છે? એ ભાવ શું છે આના મરચાના? બસો બસો પચાસ, બસો પચાસથી કેટલા સુધી હતા?
અઢીસો ને
બસો એંસી. પોરબંદર માર્કેટ યાર્ડમાં બસો ચાલીસથી લઈને બસો એંસી, હારામાં હારા બસો એંસી સુધી. એટલે અમે હારામાં હારા જ લીધા હે અઢીસો વચમાં. એટલે તમે મરચાં લેવા પૂગી જાઓ, સિઝન ચાલુ થઈ ગઈ છે અને વહેલી પૂરી થઈ જશે, કેમ કે વરસાદ ગમે ત્યાં આવી જાય. પછી ચારસો રૂપિયા લેવા જો છે. અને આમ તીખું નહીં લાગે પણ આમ લાગી છે. પછી બીજું શું લીધું આપણે?
ધાણા જીરું,
ધાણા. હાલો, ધાણા ને જીરું ને હળદર ને. આજે ટકો થઈ ગયો મારો હારી પટનો. ઓછામાં ઓછો સાત આઠ હજારમાં કામ લેવાઈ ગયું આપણું. એટલે મરચામાં તમે જાઓ તો ખિસ્સામાં હરખું પાકેટ ટાઈટ કરીને જાજો.
કેવાનું ખબર જ હોય.
ઊભી રહો. હા, હળદર છે. આ કેમ આટલી જ હળદર આપણી છે? આપણી તો વધારે છે. કે આ આનો શું ભાવ છે? બસો ચાલીસ હળદર. પછી આ ધાણા
વીસ, એકસો વીસ.
એકસો વીસ કે બસો ચાલીસ કે કોઈ ધાણા ખાહે નહીં. આ તો વેલા પેલા ખા ભૂલે કેલા તો ન કહેવાય, મૂંગા કહેવાય. તો મરચા વહેલા લઈ લ્યો અને બાર માસના મરચા તમે ધરાવી લ્યો, જેથી તમને ફાયદો થાય અને સારા એવા મરચાનો તમને.
જરૂર નથી.
આ મારે અંજુ કંઈક નવીન કરે છે. એમ અંજુ તો શું કરતી હતી તો કે આ કંઈક આ કંઈક સંશોધન કર્યું અંજુ એ.
કઈ નહીં.
જો જો આ કારીગરી છે બધી. આ નવરા બેઠા બેઠા નખો દ્વારે
અંજન કામમાં.
જો છે ને. એટલે જ કહું કે આ બધા આને મરચાં ટીટિયા ફોલવા બેહાડી જ દેવાય, કઈ ન કરાય. હાલો તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું ફરીથી. અને મરચાના ભાવ તમને કહી દીધા, હળદર, ધાણા, જીરું બધું અટાણા હારામાં હારા ઓછામાં ઓછો ભાવ છે, તો લઈ લ્યો, સમય છે. તો જય માતાજી. અને તમારા જિલ્લામાં અને રાજ્યમાં શું ભાવ છે જરૂર જણાવજો કમેન્ટમાં. અમારે પોરબંદર જિલ્લામાં અઢીસોથી ત્રણસોમાં હારામાં હારી વેરાયટી મળી જશે. અને કોઈને મગાવવું હોય તો પ્લીઝ મને કોલ ન કરતા, માર્કેટ યાર્ડે વહી જાજો. Thank you, આભાર.